જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે દાયરો મિત્રો, બધાય મજામાં? ચાલો, આજે થોડુંક બહાર જવાનું છે. ક્યાં જઈએ તે તમને શક્ય હશે તેટલું બતાવશું, તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. મિત્રો, આપણે પહોંચી ગયા છે. એ આપણા મિત્ર છે લાલભાઈ ખેડૂત ધાબા. જો કે આપણે આંબાની કલમોને એવું લઈ જવાનું છે. તો આજે થોડાક ફ્રી હતા ને વંથલી જતા હતા, તો આપણે એમ થયું કે લાલભાઈને મળે જઈએ.
એક બેજીમાં જ ફોન કરું તને.
ચાલો, જોડાયેલ રહેજો. આપણે તમને લાલભાઈના અને ફૂલ ઝાડ, ગુલાબ, અનેક જાતના ફૂલ ઝાડો છે. સફેદ ગુલાબ, ગુલાબી ગુલાબ ને જાજી જાતની વેરાયટી છે. જોકે આપણને નામે નથી આવડતા, તે પણ તમને બતાવીશ. અને મિત્રો, જુનાગઢ વંથલી, જુનાગઢ કેશોદ ફોર લાઈન, સાથે નારિયેલી ને સાથે લાલભાઈ ત્રોપા મલાઈવાળા ને ઓરિજિનલ રસ પણ બધું સાથે રાખે છે. ચાલો, જોડાયેલ રહેજો. સાથે આ ચીકુની કલમો, તેમનું ખેતર છે. જો તમને બતાવી, આંબાની કલમો બધી છે, તે પણ તમને બતાવી છે. ચાલો, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ભાઈઓ, આપણે ગયા હતા બહાર, બહાર ગયા હતા તો બહારથી આવી ગયા તો થઈ ગયું બપોરે જમવાનું ટાણું. તો કે 12, 12:15 જેવું થઈ ગયું છે. તો હાલો, દેશી ગામડાના બપોરા આવી જાવ બધા ભાઈઓને બપોરા કરવો હોય તો. આજે જમવામાં તો ગામડામાં તો આપણે સાદું જ હોય, ઘઉંની રોટલી, સેવ ટમેટા શાક, ખાટી મીઠી છાશ. અને જુઓ, તમને આજ સવારમાં જ આપણે શોર્ટ બ્લોગમાં બતાવ્યું હતું કે ટિંડોરા, તો ઘરનો આપણે સંભારો થાય એટલે ટિંડોરા ઉતરવા માંડ્યા છે. તો મરચાં ટિંડોરાનો સંભારો. તો ચાલો ભાઈ, આવી જાઓ, દેશી ગામડાની મોજ હો ભાઈ. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો મિત્રો, આપણે હવે જમીન દેશી ગામડાના બપોરા કરીને ઊભા થયા ને રોટલી પડી છે, તો આપણે મયુરભાઈને મોકલી મંદિરે રામાપીરના, અને ગાયોને વધેલી રોટલી છે તો દઈ આવે. તો જાઓ મયુરભાઈ, માતાજીને રોટલી દઈ આવો.
ચાલો ભાઈઓ, જો અમારા મયુરભાઈ આગળ તમે જોયું તેમ ગાયોને રોટલી દેવા ગયા હતા નકળંગ ધામ રામાપીરના મંદિરે. અને હવે એને ગાડીનો શોખ લાગ્યો છે, જો એ પાછળ લે છે કે હું વારીને સીધી રાખી દઉં. પછી એ ભાઈના પગ માન માન રડે છે, તો એને હજી ખબર નથી પડતી કે હજી આપણે નાના છે. જોકે એને ગાડી શીખવાની ઉમંગ છે, પણ હજી વાર છે. ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ચાલો મિત્રો, મયુરભાઈ જો ગાને રોટલી દઈ આવ્યા ને થોડોક ગાડીનો વધુ શોખ છે, પણ હજી મયુરભાઈ તમે થોડાક નાના પડો.
તોય શીખ્યું, પગ તો પૂગે જ છે ને.
પગ થોડાક પોતે ને થોડાક નથી પોતતા એવું છે.
એવું તો હાલે રાખે.
અને આ તૈયાર થઈને શું છે બધું મયુરભાઈ?
એમ મેરામ જાવું.
ક્યાં મેરમ જવાનું છે?
માણેકવાડા.
જો ભાઈ, હવે આ વર્ષે સોમવાર છે, આજ બીજો સોમવાર છે ને હજી 3 પાછળ સોમવાર છે.
હજી 3 સોમવાર જવાનું
તો સારું, આપણે તો પોતે શકીએ કે ન પોતે શકીએ, તો મયુરભાઈને મમ્મી બે માલ બાપાના દર્શન કરી આવે. તો ચાલો તો મિત્રો, એવું છે, સારું, જઈ આવો, બીજું હું.
આ બીજી ફેરે જાવશું. બીજો સોમવારમાં.
ને મિત્રો, આજનો સાદો મિની બ્લોગ સારો લાગ્યો હોય તો ખેડૂતની ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ,